સુરતના ભટાર વિસ્તારમાં રહેતા ચોસઠ વર્ષીય વેપારીને સોશિયલ મીડિયા મારફતે પરિચયમાં આવેલી યુવતીએ મળવાને બહાને અમરોલીના એપાર્ટમેન્ટના ફ્લેટમાં બોલાવ્યો હતો. ત્યારબાદ યુવતી સહિતની પાંચ લોકોની ચીટર ટોળકીએ વેપારીને રૂમમાં તેના કપડાં કઢાવ્યા હતા. ત્યારબાદ તેના સાગરીતોએ પોલીસના સ્વાંગમાં આવી વેપારીને બ્લેકમેલ કરી તેની પાસેથી પૈસા પડાવ્યા હતા. વેપારીને હનીટ્રેપમાં ફસાવી ટોળકી પૈસા પડાવી રહી હતી ત્યારે જ અસલી પોલીસ આવી પહોંચી અને બે મહિલા સહિત પાંચ જણાને ઝડપી પાડ્યા હતા. ભટારના આશીર્વાદ પાર્કમાં રહેતા ચોસઠ વર્ષીય લલિતભાઈ ખેતારામજી જૈનનું સોશિયલ મીડિયા મારફતે એક યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ બંને જણા મોબાઈલ પર વાતચીત કરતા હતા. આ દરમિયાન યુવતીએ ગઈકાલે બપોરના સમયે લલિતભાઈને મળવા માટે બોલાવ્યા હતા. લલિતભાઈ યુવતીને અમરોલી મળવા આવી પહોંચતા યુવતી તેને સંત એપાર્ટમેન્ટના ફ્લેટમાં મળવા માટે લઈ ગઈ હતી. યુવતી સહિતની ટોળકીએ અગાઉથી કરેલા પ્લાનમાં વેપારી ફસાયો હતો. વેપારી રૂમમાં જતા અંદરથી દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો. વેપારીએ તેના કપડાં કાઢી નાખ્યા હતા. આ દરમિયાન બે ટપોરીએ અંદર ઘૂસી આવી પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના માણસો તરીકે આપી હતી. વેપારીને તમે અહીં કેમ આવેલા છે અને આવા બધા ધંધા કરો છો તેમ કહીને ધમકાવ્યો હતો. બાદમાં તેમની પાસેથી હથકડી કાઢી મીડિયા બોલાવવાનું જણાવી તેમના ખિસ્સામાં રહેલા રોકડા રૂપિયા ચાર હજાર ત્રણસો કઢાવી લીધા હતા. બીજા દિવસે ચાળીસ હજાર આપવા માટે જણાવ્યું હતું. જો પૈસા નહીં આપો તો તેમની વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ કરવાની ધમકી આપી હતી. જે દરમિયાન ત્યાં જ અમરોલી પીઆઈ જેબી વનારે બાતમીના આધારે સ્ટાફના માણસો સાથે ફ્લેટમાં રેડ પાડી હતી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર પાંચ જેટલા આરોપીઓ છે. એમાં બે મહિલાઓ છે અને ત્રણ પુરુષ છે. એટલે આ કામના જે ફરિયાદી છે એમને વોટ્સઅપ ઉપર ગુડ મોર્નિંગના એના મેસેજ આવેલા, એટલે સામેથી બી એમને ગુડ મોર્નિંગના આપ્યા. પછી એમને વાતો થઈ વાતો થઈ પછી આ લોકો, આ જે મહિલા છે એમને આ જે ફરિયાદી છે એ ભટાર બાજુ રહેતા હોય એમને અમરોલી બાજુ બોલાવેલા અને એમના ઘરે બોલાવીને એને વાતમાં પોતાની વાતમાં જાળમાં ફસાવેલા અને ઉપર રૂમમાં ગયેલ. એટલામાં આ કામના બીજા આરોપીઓ તો આવી ગયેલા, તમે ક્રાઇમ બ્રાન્ચના માણસો છીએ એમ કરી અને એમને ઝડપી તપાસ કરીને એમના ખિસ્સામાંથી પૈસા હતા ચાર હજાર ત્રણસો જેટલા એ કાઢી લીધેલ.
વેપારીને હનીટ્રેપમાં ફસાવી તોડ પાડનાર રાજુ નાથા ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખા કાથરોટિયા, વિજય મણિલાલ માળી, તેજલ ઉર્ફે જાનવી કૃણાલ પ્રેમનાથ પટેલ અને ઋત્વિકા ઉર્ફે ઋતુ રાડુ નાથા ગુજરિયાની ધરપકડ કરી હતી.